મારું કમલેશ કુમાર મગનભાઈ પરમાર,
ક્યાંથી આવવાનું?
સ- બોરસદ ઉમલાવ.
શા માટે રાખી હતી માનતા?
અ, પહેલા ખોરે દીકરો આલ્યો છે માતાજીએ અને નોર્મલ ડિલિવરી થાય એના માટે મોનતા મોની હતી.
બરોબર બરોબર
પહેલાં દવાખાનામાં લઈ ગયો આકલાવ અને બે કલાક રહેવા દીધા. પછી બીજા દવાખાનામાં લઈ ગયો, તો આકલાવ સીઝર કરવાનું કીધું, તો પછી હું બોરસદ લઈ ગયો. બોરસદ થોડી રાહ જોઈ અને પાંચ વાગે એવું મને કીધું કે સીઝર તો કરવું જ પડશે. તો પછી મેં ખુખાર મેલડીને સંભારી, માતાને સંભારી અને પોતને વિશે મારા જોડે સહી કરાવી સીઝરની. મારા સાસુ અને મારા મમ્મી હોન માનતા નતા, એ મારા જોડે પછી સહી કરાવડાવી, સીઝર કરવાનું હતું. અને પછી પોતને હું સહી કરતો કરતો પહેલાં રડી પડ્યો અને પછી માતાજીને મેં એવું કીધું khunkhaarmeldi કે મારી તુંય ના આવી. અને પછી પાંચ પાંચ દસ મિનિટ થઈ અને માતાજીએ મયથી એવો પેલી બેન અવાજ લઈને આવી કે નોર્મલ ડિલિવરી થઈ અને સીઝર નહીં કર્યું.
બરોબર. એટલે પહેલા આગળ બે દવાખાનામાં એવું કીધું કે સીઝર કરવું પડશે.
અને દીકરો, હા, એવું કીધું હતું સીઝર કરવું જ પડશે,
ત્રીજા દવાખાને ગયા તો ત્યાં એવું કહેતા હતા કે સીઝર કરવું પડશે.
ત્યાં એવું કે હા હા અને સહી સીઝર માટે સહી બી કરી દીધી હતી.
તમને પેપર પણ આપી દીધા હતા અને તમે સહી પણ કરી દીધી. બરોબર. અને એ સમયે તમે માતાજીની પ્રાર્થના કરી.
પછી પાંચ મિનિટ બાકી હતી, મેં પ્રાર્થના કરી, સહી કરતો કરતો હું રડી પડ્યો અને પછી માતાજીને કીધું કે મારી તુંય ના આવી.
બરોબર.
તો પછી માતાજીએ પાંચ મિનિટમાં મારી વાત સાંભળી લીધી અને નોર્મલ ડિલિવરી કરાવી અને પહેલા ખરે છોકરો આલે માતાજી khunkhaarmeldi.
આ કયા માતાજીની કૃપા? Ram Ram.